વડોદરા શહેરના દંતેશ્વર વિસ્તારમાં આવેલા ઝવેરનગર ખાતે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટના આદેશ મુજબ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદના અન્વયે તપાસ માટે સિટી સર્વે ઓફિસના કર્મચારીઓ પહોંચ્યા હતા. વડોદરા શહેરના દંતેશ્વર વિસ્તારમાં આવેલા ઝવેરનગર ખાતે આજે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટના આદેશ મુજબ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદના અન્વયે તપાસ માટે સિટી સર્વે ઓફિસના કર્મચારીઓ પહોંચ્યા હતા. આ તબક્કે અરજદારને પણ સાથે રાખવામાં આવ્યા હતા. જોકે સ્થળ તપાસની શરૂઆત થાય તે પહેલાં જ ઝવેરનગરના રહેવાસીઓએ હોબાળો મચાવતા તૂતુ મેમે અને શાબ્દિક ટપાટપી સાથે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. ઘટના સ્થળ મકરપુરા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી, જે બાદ મામલો મકરપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો. બનાવની જાણ થતાં સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ ચાર આશીષ મોદી પણ પોલીસ મથકે પહોંચ્યા હતા.
ઝવેરનગરની અંદર સોમા તળાવની પાસે આવેલ અનુપમનગરની પાસે ઝવેરનગર કરી નગર છે અમારું. અમને આજથી બે દિવસ પહેલાં સત્યાવીસ માણસોને નોટિસ આપવામાં આવી હતી સિટી સર્વેમાંથી અને એની ચકાસણી કરવા માટે સ્થળ પર બે <clears throat> ladies અને એક પટાવાળા, એ રીતે ત્રણ માણસો આવ્યા હતા અને ચકાસણી કરતા હતા. ચકાસણી કરતા પણ જે ભૂમાફિયાના માણસો આવ્યા હતા, સાથે દસ બાર જણા આવ્યા હતા, એમને જોયું ટોળું ઉશ્કેરાઈ ગયું અને હાથાપાઈ તો એના ભટકાવ ભાષણ આપતા હતા કે તમારું મકાન ખાલી કરાવી લઈશું, પંદર દિવસમાં તમારું મકાન તોડાવી દઈશું, તમે નહીં આપો તો એમને એમ કરાવી દઈશું, કોર્પોરેશનમાં તોડાવી નાખીશું, કલેક્ટર જોડે તોડાવી તોડાવી નાખીશું. એટલે એ બધા લેડીઝો હતા, જે માણસો હતા ઉશ્કેરાઈ ગયા, કેમ કે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી એ લોકો અહીંયા રહે છે, એમની પેઢી દર પેઢી અહીંયાથી રહે છે અને આવા કપરા ટાઈમમાં એ લોકોને ધાક ધમકી આપે છે. અમુક લોકો વિધવા છે, અમુક લોકો વ્યક્તા છે, કોઈ કમાવનારું નથી, જીઆઈડીસીમાં નોકરી કરીને ઘર પાલવે છે, એવા એવા લોકો ત્યાં રહે છે. અને આ રીતની પરિસ્થિતિ આવી હતી અને એની સામે એ બિલ્ડર અને માણસોને જોઈ આ લોકો ભડકી ગયા અને હાથાપાતી થઈ ગઈ અને એના લીધે અહીંયા અમારે પોલીસ સ્ટેશનમાં આવવું પડ્યું.
અમારે કેટલા વખતથી અમારા ઘર ગેરકાયદેસર છે એવું કહે છે, પણ અમારી જોડે દસ્તાવેજ ને બધું જ છે અને એ દસ્તાવેજ પાકા બનાવવા માટે અમે લોકોએ વકીલની રજૂઆત કરેલી છે. અને આજે સિટી સર્વેમાંથી આવ્યા હતા, એ લોકો અમારી કોરા કાગળ પર સહી કરાવતા હતા. એટલે અમે પૂછીએ કે તમે કયા ક્યાંથી આવેલા છો, તો એમનું અમે I card તો જોવા માગીએ ને તે અમને નહીં આપ્યું, એના માટે અમારે બબાલ થઈ. ઝવેરનગર, દંતેશ્વર વિસ્તાર.
સિટી સર્વિસ સુપ્રિન્ટેન્ડન્ટ નંબર ચારની કચેરી, હું શિરસ્તેદાર તરીકે ત્યાં ફરજ બજાવું છું કે અમારા સ્ટાફમાંથી દંતેશ્વર ગામતળમાં લેન્ડ ગ્રેબિંગની એક ફરિયાદ થઈ હતી કલેક્ટર કચેરીમાંથી, તો એના સંદર્ભે કચેરીમાંથી અમારો સ્ટાફ જે બે બહેનો ગઈ હતી એ સ્થળ તપાસને પંચનામા માટે, તો ત્યાં કંઈક એમને બોલાચાલી કે કંઈક માથાકૂટ થઈ હશે, તો પોલીસ સ્ટેશનમાં પોલીસવાળાને બોલાવીને પછી અહીંયા આવ્યા હતા પોલીસ સ્ટેશન.
હા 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 ઓકે હા. સ્થળ તપાસણી પંચનામું થઈ શક્યું છે કે નથી થઈ?
એ પેલા બહેનો જે ખરા ને એ ગયા હતા, એટલે મને ખબર નહીં,
એટલે થયું જ કે નહીં તમારા કચેરીથી કંઈ?
લગભગ નહીં થયું, બાકી છે.
ઓકે. શું ફરિયાદ હતી આ?
એ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હતી, હવે જમીનની મેટર હતી, કેમ કે આખું પ્રકરણ તો એ બહેનો પર છે.
હા, ઓકે.
હા, એ ધર્મેશભાઈ કરીને છે કોઈ.
કોઈ ફરિયાદ કરેલી? ઓકે, એ ધર્મેશભાઈની જમીન છે, શું છે?
એ તો આખું પ્રકરણ જોવું પડશે, કેમ કે તપાસનો વિષય છે એ તો.
કે લેન્ડ ગ્રેબિંગની અરજી અમારી અ, કલેક્ટર કચેરીમાં જમા કરવામાં આવેલ છે અરજદાર દ્વારા. અ, તે અંતર્ગત અ, સ્થળ તપાસ અને સ્થળની ચકાસણી કરવા માટે અમારા ખાતા પાસે અ, લેખિતમાં અભિપ્રાય માંગવામાં આવે છે. તે અન્વયે આજે અ, સ્થળ તપાસણી કરવા ગયેલા હતા, અમારા સ્ટાફ ત્યાં ગયેલા હતા. અ, સ્થળ તપાસણી દરમિયાન ત્યાં ઝપાઝપી થતાં અને અમારા સ્ટાફ સાથે ખૂબ જ ખરાબ અને અ, ખૂબ જ અભદ્ર વર્તન થતાં અ, પોલીસને બોલાવવી પડી હતી અને પછી આ મામલો પોલીસ સુધી આવેલો છે. પરંતુ તમામ અ, ત્યાંના રહીશો અને લોકો જનોને એ અપીલ છે કે સરકાર પોતાનું કામ કરતી હોય તો શાંતિમુક્ત, અ, શાંતિપૂર્ણ અને સહજતાપૂર્ણ સહકાર આપી અને કામ કરશો તો બધાનું કામ થશે. કારણ કે અમારી પાસે પણ કોઈક અરજી આવેલી હોય એના માટે અમે ત્યાં સ્થળ ઉપર જતા હોઈએ છીએ અને ત્યાંની તપાસ કરતા હોઈએ છીએ.
સર, કોને અરજી કરી છે અને અરજદારને?
અરજદારની અ, દ્વારા અરજી થયેલી છે, તો અરજદારની વિગતો ને એ બધું એ કચેરીથી આપ માહિતી મેળવી શકો છો.
અ, હવે આગળ પ- તંત્ર તરફથી શું વલણ રહેશે? એટલે ફરિયાદ નોંધાવી છે, પંચનામું તપાસણી થઈ શકી છે?
અ, ના ના ના, ફરિયાદને અત્યારે નથી, અત્યારે સમજાવટથી પૂર્ણ કરેલું છે.
હા.
જો જરૂર જણાશે તો પછી ફરિયાદ નો- અ, નોંધવા માટેની મંજૂરી મેળવીશું, પરંતુ હાલ સમજાવટથી પૂર્ણ કરેલું છે. થોડા દિવસ પછીની ફરી વખતની તપાસની મુદત રાખીશું.